નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી ચૌદ ઓગસ્ટ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી વચ્ચે અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ખાબક્યો છે. ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે, જેમાં Satellite, Jodhpur, Bodakdev, Vastrapur, Shivranjani, Ambawadi, S G highway સહિત અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. નોંધનીય છે કે આ વર્ષે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, છતાં અમદાવાદ અને રાજકોટમાં પચાસ ટકા ઓછો વરસાદ પડ્યો છે. ચૌદ તારીખ સુધી મોરબી જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાકે અઠ્યાવીસ કિમીની રહેવાની શક્યતા છે. તેમજ બે મીમી વરસાદ પડવાની શક્યતા છે અને વાતાવરણ હુંફાળું, ભેજવાળું અને મધ્ય વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે. તેમજ છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદ અથવા ઝાપટા પડવાની શક્યતા છે. વરસાદના વધુ એક રાઉન્ડને લઈને મોટી આગાહી કરી છે. આગામી દિવસોમાં રાજ્યમાં ફરી વરસાદનો એક મોટો રાઉન્ડ જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થવાની વકી છે. દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતા છે. ત્રીસ ઓગસ્ટે ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં વરસાદ હળવાથી ભારે વરસાદી ઝાપટા થશે. રાજ્યના નવ તાલુકામાં એકથી લઈને ત્રણ પોઈન્ટ છ ઇંચ સુધી વરસાદ વરસ્યો છે, જેમાં વડોદરામાં ત્રણ પોઈન્ટ છ ઇંચ, જેતપુર પાવીમાં બે પોઈન્ટ ત્રણ, બોરસદમાં બે પોઈન્ટ બે, જાંબુઘોડામાં બે પોઈન્ટ એક, છોટા ઉદેપુરમાં એક પોઈન્ટ નવ, બોડેલીમાં એક પોઈન્ટ ત્રણ, ગોધરામાં એક પોઈન્ટ બે, સુરત શહેરમાં એક પોઈન્ટ એક, પેટલાદમાં એક પોઈન્ટ એક ઇંચ વરસાદ વરસ્યો છે.